રામ રામ દાયરાને, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે માંડવી નીંદવા માંડ્યા અહીં, કારણ કે વરસાદ નથી. જોવું માંડવી આપણે નીંદવાનું કામ હાલે છે. થોડું થોડું ખડ છે, વધારે નથી. ઝીણું બહુ છે, વડું વડું નથી. દોસ્તો, આપણી મગફળી છે કેવી છે મસ્તીની. આપણે દવા છાંટી હતી, કલર આવી ગયો એકદમ. આમ પહેલાં છાંટી હતી ને આપણે ને દવા છાંટી હતી, કલર આવી ગયો છે, કાળા કલરની થઈ ગઈ છે. જો આખી મસ્ત થઈ ગઈ છે. આપણે નીંદવા માંડીએ હવે. દોસ્તો, જો માંડવીમાં ઈયળ છે થોડી થોડી નાની નાની દેખાય. દોસ્તો, આપણી માંડવી આપણે વાંથી નેદું લીધું ને અહીં પૂગી જવાય. ઝીણું ઝીણું ખળ બહુ છે, એમાં દવા છાંટવી જોઈએ આપણે, કારણ કે નહીં દે પાટો ખાય એમ નથી. બહુ ખળ છે ઝીણું ઝીણું. આપણે પેલા વડું વડું છે ને આવડું અવડું એ નેદી નાખી ફટાફટ. હવે થોડુંક રહ્યું નેદું. થોડાકમાં પાણી ભરાય ને તે ઉગાવો સારો આવ્યો હતો. કેવી મસ્ત મગફળી છે બધી. ભાઈ ભાઈ, આવી મગફળી બધી હોત તો ભૂકા બોલાવી દેવાના નથી. જઈ લે કેવી મસ્ત હે, ફૂલ્લા બુલ્લા. ભાઈ ભાઈ, આપણો તબેલો સામે. દોસ્તો, આપણે આ ખેતરમાં વડું વડું ખળ હતું ને એ નીંદાઈ ગયું છે. તો આપણે જે ચકલી માળા છે બે ત્રણ, આપણે તબેલામાં ચકલા બોલતા હોય એ કાયદેસર એને જે આપણે બે ત્રણ માળા બનાવવાના છે આ ખોખાના. તો હાલો આપણે બનાવી લઈ, પછી બાંધી જોઈએ શું કરે. જો બે ત્રણ ચીંડા કરી લીધા છે, બે મેં એક આપણે બાંધવાના છે તબેલામાં. તો હાલો આપણે વારાથી ફેરખા એકવાર બોક્સ બનાવી પછી બાંધી. દોસ્તો, આપણા બે બોક્સ બની ગયા. હાલો આપણે એને બાંધી દઈ ઉપર જોવા વાંધો નહીં. હાલો બાંધી દે, ઓલી ભેંસ માથે બાંધવાના હોય. ચાલો આપણે દોસ્તો, આપણે હે ને જે ચકલો ને ચકલી અહીં બોલે જ છે. એક અહીંયા છે, એક અહીંયા કમ્પ્લીટ છે અને અહીંયા આપણે બાંધી દીધું છે. મસ્ત બંધાઈ ગયો. જો હવે ચકલી માળો કરે કે ના કરે એ જોવાનું હોય દોસ્તો. કરીએ, મારા હિસાબથી 100% કરીએ, કારણ કે આમાંય માળો કર્યો હોય, ઉમાંય કર્યો. દોસ્તો, આપણે એક પુઠ્ઠું બાંધી દીધું બનાવટ, એક અહીં બાંધી દીધું. જો કમ્પ્લીટ હા ફિટિંગ થઈ ગયું. અંદર બહુ મસ્ત છે, આમાં હાથ નાખીને જોઈએ એકદમ મસ્ત ફિટ થઈ ગયું છે. આપણે આમાંય માળો બનાવેલો છે. કેવું લાગ્યું તમને લાઈક કોમેન્ટ કરજો. બોલે એટલે કદાચ જોવા ગઈ દોસ્તો, આપણો આઈડિયા સક્સેસફુલ. ચક્કો જો અંદર બેઠો. નહીં, આપણો ખર્ચો ઉપડી ગયો માળો કરે તો. જયું આપણે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો આપણે હવે ભેહું દોઈ લઈએ. 6 વાગી ગયા છે. મારા ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર.